ઓમ ગણેશ. આ અમાવસ્યા એટલે બુધવારી અમાવસ્યાએ સાંજે સંધ્યાકાળે ઉંબરા ઉપર ખાલી આ એક કામ કરી દો, પિતૃઓ ખૂબ ખૂબ રાજી થઈ શકશે અને થઈ જશે. કેમ? તો આપણાથી શ્રાદ્ધ પક્ષમાં કદાચ કોઈ અજાણતાથી પાપો થયા છે, કોઈનું શ્રાદ્ધ આપણે જાણી જોઈને કે અજાણતાથી આપણને યાદ ના હોય, તિથિને કરવાનું ભૂલી ગયા છે, તો એ દોષો એ દોષોમાંથી આપણને મુક્તિ પ્રાપ્ત થશે. હવે એ શું છે એ આજે હું સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો આદિ પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો ઓગણત્રીસ તારીખ બીજી ઓક્ટોબર બુધવારી અમાસ અને સાંજે સંધ્યાકાળે સાત વાગ્યાથી માંડીને રાત્રિના રાત્રિકાળના દસ વાગ્યાની વચ્ચે ઉમરાની ઉપર બે બાજુ, ઉમરાની બંને બાજુએ બે ખાલી દીવા જ કરવાના છે. અને આ દીવા કે બધું કરીએ એના પહેલાં આખા ઉમરાને ગંગાજળથી કે શુદ્ધ પાણીથી સાફ કરી દો. પછી બે બાજુ ઉમરાની બે સાઈડે કંકુ કે ચંદનના છાંટા પધરાવો અથવા તો ચાંદલા કરો, એની ઉપર થોડા ચોખા મૂકો અને એની ઉપર બે દીવા કરવાના અને બંને દીવા ગાય માતાના ઘીના જ, તેલના નહીં, ગાય માતાના ઘીના જ. હવે એમાં તમે ચાહો તો માટીના કોડિયા પ્રયોગ કરી શકો, તાંબાના, ચાંદીના, જે તમારી પાસે દીવા કરવા માટે હોય દીવા લેવાના. ઊભી આડી વાટને કોઈ લેવા દેવા નથી, ઊભી વાટનો કરો કે આડી વાટનો કરો એને કોઈ જ લેવા દેવા નથી. મૂળ વિષય છે ગાય માતાના ઘીના જ બંને દીવા કરવાના. હવે એ દીવા આપણે ઉમરા ઉપર કર્યા એટલે જે ઉમરો છે ત્યાં મુખ્ય દ્વાર આપણા ઘરનું કહેવાય કે જ્યાં આપણા પિતૃ આપણને જોવા આવે, પરિવારને જોવા આવે. અને ઉમરા ઉપર આ રીતે જો આપણે પિતૃઓને દીવાનું દાન કરીએ, અજવાળું આપીએ છીએ કે હે પિતૃઓ તમે જુઓ, અમે બધા જ ખુશ છે, અમે બધા રાજી છે, અમારે બધાને તમારા આશીર્વાદની જરૂર છે, એટલે આ દીપદાન અમે તમને કરી રહ્યા છે, એ દીપદાનનો તમે સ્વીકાર કરો. સાથે સાથે એવી પ્રાર્થના કરવાની કે આ પંદર દિવસોમાં કદાચ અમારાથી કોઈનું શ્રાદ્ધ ન થયું હોય, તિથિ અનુસાર અમે કોઈ તિથિ યાદ ન રાખી શક્યા હોય, ભૂલી ગયા હોય, તો હે અમારા પિતૃદેવ અમને માફ કરજો અને તમે આ દીવાનો સ્વીકાર કરજો. તો કહેવાનો અર્થ એવો છે કે આ દીવા ખાલી બે દીવા પણ કરશો ઉમરાની ઉપર આ બુધવારી અમાસે સાંજે સંધ્યાકાળે સાતથી દસની વચ્ચે, તો પણ પિતૃઓ ખૂબ રાજી થશે અને પિતૃઓ તમને ઘણા બધા આશીર્વાદ આપી પોતાના લોકમાં પાછા જશે. અને આ ખાલી બે પાંચ મિનિટનું એક વિશેષ વિધાન છે, બે દીવાની જ વાત છે. કદાચ ઉમરાની આગળ ન થઈ શકે કદાચ દેશકાળ અનુસાર, તો આપણે આપણા ઘરના મંદિરમાં પણ આ બે દીવા પિતૃઓના નામના કરી શકીએ છીએ. બીજું કંઈ જ વિશેષ કરવાની જરૂર નથી. આ હતો વિશેષ ઉપાય, વિશેષ વીડિયો. જો તમને આ વિષય વીડિયો પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.